નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટાટા સ્ટીલ ફાઉન્ડેશન દ્વારા ધરતી આભા બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે તેમની જ જન્મભૂમિ ઝારખંડ રાજ્યના જમશેદપુરમાં રાષ્ટ્રીય સ્તરનો ટ્રાઇબલ કોન્કલેવ સંવાદ 2024 યોજાયો. 15 નવેમ્બરથી 19 નવેમ્બર સુધીના સંવાદ પ્રોગ્રામમાં દેશના તમામ રાજ્યમાંથી વિવિધ આદિવાસી સમુદાયના લોકોએ ભાગ લીધો. વિવિધ રાજ્યના આદિવાસી જીવનશૈલી સાથે સંકળાયેલ ચીજ વસ્તુઓના સ્ટોલ તથા ખાણીપીણી નાસ્તો જોવા મળ્યા. સાથે દરરોજ સાંજે કલરફુલ ઇવનિંગમાં વિવિધ રાજ્યોમાંથી આવેલ વિવિધ કલા સંસ્કૃતિ તથા કૃતિઓ રજૂ કરવામાં આવી. ટાટા સ્ટીલ ફાઉન્ડેશન દ્વારા ભારતના તમામ આદિવાસીઓને એક રાષ્ટ્રીય મંચ પર પ્રસ્તાવિત કરવામાં આવ્યા. આ સંવાદ કાર્યક્રમમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઓરિસ્સા, સિક્કિમ, તમિલનાડુ, કર્ણાટક, કેરળ, ઝારખંડ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, જમ્મુ કાશ્મીર, નાગાલેન્ડ, નેપાળથી આદિવાસી સમાજના કાર્યકર્તાઓ તથા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ આદિવાસી સંવાદમાં આદિવાસીઓની ભાષા, સંસ્કૃતિ તથા આદિવાસીઓ પર થતા આક્રમણો, અત્યાચાર, આદિવાસી જીવનશૈલી જેવા ગંભીર મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી તથા ભારત દેશના તમામ આદિવાસીઓને સમાજમાં જાગૃતતા લાવવાનો સંદેશ આપવામાં આવ્યો. ગુજરાતના ડાંગમાંથી આદિવાસી યુવા મંચ ડાંગ ગ્રુપે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ડાંગના ચીચલી ગામના ડાંગી નૃત્યની ટીમે આખા જમશેદપુરમાં ડાંગની સુગંધ ફેલાવી હતી.
हमारे सामने है गुजरात की कोकणी जनजाति। कोकणी या कोकना जनजाति, जो महाराष्ट्र और गुजरात के सह्याद्री सतपुड़ा पर्वत श्रृंखला में बसी है, प्रकृति पूजा और आध्यात्मिक मान्यताओं में गहराई से जुड़ी हुई है। आज वे हमारे लिए डांगी और पावरी नृत्य प्रस्तुत करेंगे। डांगी नृत्य गुजरात के डांग जिले के कुंभी, भील, कोकनी और वारली जनजातियों का एक समूह नृत्य है। यह नृत्य पुरुषों और महिलाओं द्वारा हाथों में हाथ डालकर किया जाता है और इसमें कई कलात्मक मुद्राएं प्रस्तुत की जाती हैं। इस नृत्य की 30 से अधिक शैलियां हैं। इसे 21 कलाकार प्रस्तुत करेंगे, जिनमें वादक भी शामिल हैं।
Hello, hello.
साथ ही साथ पावरी नृत्य, इस नृत्य को केवल पुरुष करते हैं। 12 पुरुष डांगी पावरी, टिमकारिया, दफड़ी और पंगड़ा जैसे वाद्य यंत्र बजाते हुए नृत्य करते हैं।
ભારત દેશના દરેક રાજ્યના આદિવાસી ભાઈઓ બહેનોને એક મંચ પર લાવનાર ટાટા સ્ટીલ ફાઉન્ડેશનનો સમગ્ર આદિવાસી સમાજ આભારી છે.